આજની વાર્તા લક્ષ્મી કે પૈસો કેવી રીતે મળે? મિત્રો, આપણને એમ થાય કે વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે લક્ષ્મી કે પૈસો કેવી રીતે મળે, તો આમ તો સાવ સીધો જવાબ છે કે કામ કરીએ ને મહેનત કરીએ એટલે પૈસા આપણને મળે. પણ આને આપણે એક મનોવિજ્ઞાનના ફોર્મમાં લઈ જવું છે. વર્ષો પહેલાંની વાર્તા છે, આઝાદી કરતાં પણ પહેલાંની વાત છે. રાજાશાહીનો યુગ હતો. એક રાજા એક રાજ્યની અંદર બહુ સારી રીતે રાજ રાજ્ય કરતા હતા. એના જે બધી પ્રજા હતી એ પણ સુખી હતી. રાજાની ઉંમર થાય છે અને એને પ્રશ્ન થાય છે કે મારે ચાર દીકરા છે, તો ચાર દીકરામાંથી મારે મારા આ રાજ કોને આપવું? મેં જે રીતે રાજ કર્યું છે એ જ રીતે રાજ કરી શકે એવો આ ચારમાંથી કયો દીકરો છે? વિચાર કરતાં કરતાં એને એમ થયું કે હું એની પરીક્ષા લઉં. આમ તો એને ખબર તો હોય જ કે કયો દીકરો સારો છે. ત્યારે બધાને બોલાવ્યા અને એને એમ કીધું કે તમે બધા બહુ સારા છો, તમે મેં તમારું ઘડતર પણ સારું કર્યું છે, પણ કદાચ તમારી દ્રષ્ટિ કેવી છે એ મને ખબર નથી, અને એ દ્રષ્ટિને તપાસવા માટે મારે થોડીક ચર્ચા કરવી છે તમારી સાથે. તો કંઈ વાંધો નહીં. ત્યારે રાજાએ એમ કીધું કે આવતા અઠવાડિયે સોમવારે આપણે બગીચામાં જશું, ત્યાં તમે ચાર જણા અને હું અને તમારા મધર એટલે કે મારા વાઈફ, એ છ જણા જ આપણે બેસવાનું છે, બીજા કોઈ બહારના નહીં હોય. હું પ્રશ્ન વાત કરીશ અને આપણે પછી મળશું. બરોબર તે સમય આવી ગયો. બધા બગીચામાં જાય છે. પહેલાં રાજા થોડીક આડીઅવળી વાતો કરે છે કે રાજ કેવી રીતે ચલાવવું જોઈએ, રાજ્યની અંદર માણસોનું કેવી રીતે ધ્યાન રાખવું જોઈએ, માણસોને તકલીફ પડે તો આપણે કેવી રીતે મદદ કરવી જોઈએ. આ પ્રકારની વાતો કર્યા પછી તરત જ એક પ્રશ્ન પૂછે છે અને એમ કહે છે કે આ પ્રશ્નનો જવાબ તમારે બધાએ જુદો જુદો આપવાનો છે, એક સરખો નથી આપવાનો. ત્યારે રાજાએ પ્રશ્ન પૂછ્યો કે લક્ષ્મી એટલે કે પૈસા કેવી રીતે પ્રાપ્ત થાય?
એટલે પેલો જે સૌથી મોટો દીકરો હતો એણે એમ કીધું કે લક્ષ્મી મહેનત કરવાથી પૈ લક્ષ્મી પ્રાપ્ત થાય. ત્યારે તરત જ રાજા એમ કહે છે કે સામે મકાન થાય છે ને, એમાં કડીઓ જે કામ કરે છે ને એ ખૂબ મહેનત કરે છે. આપણે ઘરે વાળવા માટે આવે છે ને એ સાફસૂફ કરે છે, ખૂબ મહેનત કરે છે, એને પૈસા મળતા નથી બહુ જાજા, છતાંય થોડા તો મળતા હશે. સાવ જવાબ ખોટો ન કહેવાય. બીજા છોકરાને પૂછે છે તો એ છોકરો એમ કે છે કે પૈસા બુદ્ધિથી મળે, જેની બુદ્ધિ વધારે હોય એને પૈસા વધારે મળે. ત્યારે તરત એમ કે ના, એ વાત પણ સાચી નથી. જો બુદ્ધિથી પૈસા મળતા હોત તો આપણા જે કામદાર છે, આપણા જે આના ધ્યાન રાખનાર છે, એ આપણા બધાય કરતાં બુદ્ધિશાળી છે. આપણે એનું માર્ગદર્શન લેવું પડે છે. તો આપણા કરતાં એ તો નાના છે, એ પૈસા બહુ ઝાઝા મેળવી શકતા નથી. આપણે પૈસા વધારે મેળવીએ, આપણામાં એટલી બુદ્ધિ નથી કે છતાંય પૈસા તો મેળવે જ છે. ત્રીજો એને એમ પૂછે છે કે હવે કેવી રીતે પૈસા મળી શકે? ત્યારે ત્રીજો એને એમ કહે છે કે કોઈને કોઈ આયોજનથી પૈસા મળે. એ કે તમે કોઈ આયોજન કરો, પ્લાનિંગ કરો, બધું કરો તો પૈસા મળે. ત્યારે એણે એમ કીધું કે આપણા બધા જ જે બધા નીચેના બધા કામ કરનારા છે બધા આયોજન જ કરે છે કે તળાવ ખોદાવવા, આ કરવું, આ કરવું, અને એ લોકો બધા કરે છે, તો એની પાસે બહુ ઝાઝા પૈસા તો નથી, છતાંય થોડા પૈસા તો છે. પેલો ચોથા દીકરો જે સૌથી નાનો હતો એને પૂછે છે ત્યારે એમ કહે છે કે મને એમ લાગે છે કે આ બધા જે ત્રણે ત્રણ જવાબ છે ને એ ખરેખર સાચા જવાબ નથી. તો કે તને શું લાગે છે કે? ત્યારે એ એમ કહે છે કે મને એમ લાગે છે કે જેનામાં સ્કિલ વધારે હોય, આવડત, એટલું જ નહીં પણ ત્યાર પછી એનામાં પ્રેમ, કરુણા, દયા અને પરોપકાર હોય તો એ માણસ વધારે પૈસા કમાય છે. રાજાએ કીધું કે તારો જવાબ ખરેખર સાચો છે, અથવા તો સાચા જવાબની તું નજીક છો. તમે જો કોઈ મહેનતુ હોય તો કેટલાય મજૂરો મહેનત કરે છે, કેટલાય ખૂબ ખૂબ કામ કરે છે, રસ્તાઓ વાળે છે, પણ પૈસા નથી. કેટલામાં આયોજન કરે છે તેની પાસે પૈસા નથી. કેટલાયમાં બુદ્ધિ છે, લેખકો છે, કદાચ સારા સાયન્ટિસ્ટો હશે, એની પાસે પણ પૈસા નથી. ત્યારે પ્રશ્ન એ છે કે માત્ર જેની પાસે સ્કિલ હોય, આવડત, આટલું જ નહીં, પણ સાથોસાથ એની પાસે દયા, પ્રેમ અને કરુણા આવા જે એકદમ મહત્વના ગુણો છે એની પાસે જ પૈસા વધારે હોઈ શકે. મિત્રો, કદાચ આપણને સૌને એવું લાગે કે આ વાત આપણને સાચી લાગતી નથી, પણ આ વાત એવા સમયની વાત છે કે જ્યારે સતયુગની ભૂમિકાની વાત હતી ત્યારની, ઘણા વખત પહેલાંના અનુસંધાનની વાત છે. એટલે કે જે ખરેખર બહુ સારા જે લોકો પાસે દયાની ભાવના છે, કરુણાની ભાવના છે, એને કુદરત બહુ જાજુ આપતી, આ વાત છે. અને ત્યારે રાજાના મનમાં પ્રશ્ન થાય છે કે મારો ચોથો દીકરો સૌથી નાનો એ વધારે બુદ્ધિશાળી છે અને એને આ રાજ્ય સોંપવું જોઈએ, અને બાકીના જે ત્રણ છે એ ત્રણને બધાને જેણે બહુ કામ કરવાનું કીધું છે એને કામની જવાબદારી વધારે સોંપવી, જેણે બુદ્ધિનું કામ કર્યું છે એને બુદ્ધિની જવાબદારી વધારે સોંપવી, અને જેણે એમ કીધું કે ખરેખર કોઈ પ્લાન કરતા હોય એવાને આ જવાબદારી આપવી, આયોજન કરતા હોય તો એને આયોજનનું કામ સોંપવું. એટલે કે ડિપાર્ટમેન્ટ વાઇઝ બધાનો વિભાગ પાડી નાખ્યો. કારણ કે એમ એણે એમ કીધું કે તમે કીધું કે આ રીતે પૈસા મળે એટલા માટે બધાયને પૈસા મળે એ રીતે મેં મારો ભાગ બધાને આપી દીધો. મિત્રો, આ વાર્તાની ભૂમિકા બહુ સાદી છે. વાર્તાની વાત સતયુગની છે અને સતયુગની ભૂમિકા ઉપરના સંદર્ભમાં ખરેખર જે પૈસા કે મિલકત છે એ સારા માણસોની પાસે વધારે રહેતી, જે આપી શકતા એને માટે. અને એનું જો જો આપણે ઉદાહરણ હમણાં જ આપણે જોઈ શક્યા, રતન તાતા, કેટલી બધી એણે પોતે ખરેખર જેટલા પૈસાનું દાન કર્યું છે એટલા પૈસા પણ વિશ્વમાં અત્યારે કોઈ પાસે નથી. વિચાર તો કરો, એટલા પૈસા પણ નથી એટલું એને પોતાની જિંદગીમાં દાન કર્યું છે અને એટલા પૈસા બતાવ્યા છે. એટલે કે સાચી વાત એ છે પ્રેમ, કરુણા, દયા. હવે કેટલાક માણસો મને એમ પૂછશે કે ભાઈ વાત તો સતયુગની હતી ને, અત્યારે તો કલયુગ છે ને. મિત્રો, મારે તમને સૌને કહેવું છે કે યુગ ગમે તે હોય પણ સિદ્ધાંત કોઈ દિવસ બદલતા નથી. યુગ ગમે તે પ્રકારનો આવે, પણ એક વાત ચોક્કસ છે કે તમે જો ખરેખર દયા, પ્રેમ ને કરુણા અને સાથોસાથ તમારી સ્કિલ જો હોય તો તમારી પાસે કદાચ પૈસા નહીં વધારે હોય એવું બની શકે, પણ તમારી પાસે તાકાત તો બહુ મોટી હશે.
એ તાકાત કયા પ્રકારની શક્તિ હશે એવું તમને કહી શકતો નથી, પણ તમારી પાસે એવી તાકાત હશે કે જે સમગ્ર સમાજને તમે ઉપયોગી બનશો, સમગ્ર સમાજને તમે ઊંચા લાવી શકશો અને એ ભૂમિકા પર જશે. તો આપણે આપણા સંતાનોને આ વાત બતાવીએ કે આપણે કરુણા વિકસાવો, પ્રેમ એનામાં વિકસાવો, દયાની ભાવના વિકસાવો અને સાથોસાથ અત્યારની નવી શિક્ષણ નીતિમાં જે આવે છે એનું નામ સ્કિલ છે, એ સ્કિલ પણ વિકસાવવી પડશે. જો સ્કિલ નહીં હોય તો આ ત્રણેય વસ્તુ નકામી જવાની. સ્કિલ પહેલું છે આવડત, અને એ આવડતની ભૂમિકા ઉપર આપણે કામ કરશું. આજની આ વાર્તા એક ચોક્કસ દિશા બતાવતી, ખાસ કરીને યુવાનોને અને બાળકોને દિશા બતાવવા માટેનું, માતા અને શિક્ષકો માટેના માર્ગદર્શક તરીકે આ વાર્તા મેં તમને કીધી છે. સૌને ધન્યવાદ.